આજે EVARA Hospital ચાલુ થાય છે. હું Dr. Neeraj Suri અને એ હોસ્પિટલ એક મારું ડ્રીમ હોસ્પિટલ જેવી છે, જેમાં મેં આજે બધાને કીધું કે એક એક પેઇન્ટિંગ મેં જે અહીંયા મૂકી છે, એમાં જે ઇયર ન હોય યા ઇનર ઇયર ન હોય યા મારો કોકલિયા હોય, મેં એક એક પેઇન્ટિંગ, એક એક વસ્તુ અહીંયા બનાવી છે. અહીંયા મેં એવી રીતે આ હોસ્પિટલ, EVARA Hospital આવ્યું છે કે જ્યાં પણ એક પેશન્ટને બધી વસ્તુ અંડર વન રૂફ મળી જાય. એને જે ચક્કર આવતા હોય, એને ચક્કર શેના માટે આવતા હોય, એને બહેરાશની તકલીફ હોય નાન બાલથી મોટાના કોઈ, એની ટેસ્ટિંગ, પછી એને હિયરિંગ એડ લેવાનું હોય, સ્પીચ થેરપી, ઇમ્પ્લાન્ટ સિવાય બીજાના કોઈ જેને કોઈ પેરાલિસિસ થયું હોય એને લેવાનું હોય, કોઈ ટીચર લોયર એની અવાજ બદલી ગઈ હોય યા ફિર આપણે એના ગલાના સ્વરપેટીના કોઈ ઓપરેશન પછી થેરપી આપવાનું હોય, આ બધું વસ્તુ અહીંયા ઉપલબ્ધ છે સુવિધાએ. પછી અહીંયા મોડ્યુલર ઓટીની સુવિધા છે, જેમાં એક પણ જાતનું ઇન્ફેક્શન 0.1% બી અંદર નહીં આવી શકતા. અને આપણે જુદી જુદી મશીન અહીંયા મૂકીએ છીએ, જેમાં સ્ટરલાઇઝેશન ઓફ the instruments, તમારા ઇન્ફેક્શન આવી નથી શકતા અંદર. આપણું NABH according બધું અહીંયા સેટ કર્યું છે. સ્પેશિયલ રૂમની વાત હું નથી કરતી, અહીંયા સ્પેશિયલ રૂમ છે, પણ જનરલ વોર્ડ જે મેં બનાવ્યું છે અહીંયા, મને એવું એટલું બધું સરસ છે કે જે પેશન્ટ જનરલ વોર્ડમાં હશે એનું પણ લાગશે કે હું સ્પેશિયલ રૂમમાં જ છું. તો મેં જે અહીંયા બધી સુવિધા ઇવારા હોસ્પિટલમાં છે એ એવી રીતે છે કે પેશન્ટ અહીંયાથી ખૂબ મન ખુશ કરીને જશે, એટલા માટે આ જે સુવિધા છે એક ડ્રીમ હોસ્પિટલ EVARA Hospital અહીંયા ખડી કરી છે. અહીંયા ENT સિવાય facial, plastic surgery, cosmetic surgery, medicine સુવિધા, પીડિયાટ્રિક પેશન્ટ માટે સુવિધા બધી ઉપલબ્ધ છે.
મેમ, મધ્યમ વર્ગીય વ્યક્તિ જ્યારે આપની હોસ્પિટલમાં આવશે, એની પાસે અફોર્ડેબલ નહીં હોય, તો એના માટે આપ પબ્લિકને શું મેસેજ આપવા માંગશો?
હું પહેલાં સરકારમાં હતી, ત્યાં મેં બધું સેવાનું કામ કર્યું છે, જે મેં અહીંયા ચાલુ જ રાખવાનું છે. અહીંયા એવું નથી કે મારા એટલા પૈસા લેવાનું છે, એવું નથી. તમારે પાસે પૈસા ના હોય, મારે ફ્રીમાં ઓપરેશન કરવાનું હોય તો હું કરી દઈશ, પર અહીંયા તમે સેવાનું પણ લાભ મળશે. આપણે પાસે એવા ડોનર છે જે તમારી ફીસ પણ જાતે એ આપશે અને તમારું ઓપરેશન થઈ શકે અહીંયા.
મેડમ, આના સિવાય આપની બીજી કોઈ બ્રાન્ચ અત્યારે હાલમાં ઓપન કરવાની કોઈ?
હા, બીજી બ્રાન્ચ મેં કીધું પ્લાસ્ટિક સર્જરી, કોસ્મેટિક સર્જરી, મેડિસિનના પેશન્ટ જે હોય અને જે નાન બાલક પીડિયાટ્રિક પેશન્ટ્સ, આ બધી સુવિધા અહીંયા ઉપલબ્ધ છે.
અમુક જે કેસીસ આવે છે કે નાના છોકરા કંઈ ગળી જાય છે કે નાકમાં કોઈ નાખી દે છે અને એના માટે આ ઇમરજન્સીસને પહોંચી વળવા માટે હોસ્પિટલમાં કોઈ પેનલ છે 24 કલાક રહે?
અહીંયા હા, એ તો છે ને. હું અહીંયા પેશન્ટ માટે 24 કલાક છું.
ઓકે.
હું માનું છું કે જે ડૉક્ટરનું ધર્મ છે એ આપણે એવી રીતે જ કરવાનું હોય કે પેશન્ટને વખત આવી ગયું તો આપણે એના માટે, પેશન્ટ કહે છે કે આપણે એના માટે ભગવાન છે, તો ભગવાનનું રૂપ બતાવવાનું જ છે.